Kodinar તાલુકાના વેલણ ગામે દેશી દારૂનું ધોમ વેચાણ. Kodinar તાલુકાના વેલણ ગામે પોલીસનો ડર રાખ્યા વગર દેશી દારૂનું ધોમ વેચાણ થઈ રહ્યું છે. દારૂનું વેચાણ કરવામાં પણાદર ગામનો ભીમાભાઈ નામનો વ્યક્તિ દેશી દારૂના કોથળા ભરીને વેલણ ગામે પહોંચાડવામાં આવી રહ્યા છે. તે બાબતમાં પોલીસને જાણ કરી ફરિયાદ કરવા છતાં પોલીસે બુટલેગર ઉપર કોઈ કાર્યવાહી નહીં કરી અને ઉલટાનું પહેલાં કરતાં વધારે પ્રમાણમાં દારૂનો જથ્થો વેલણ ગામે પહોંચાડવામાં આવે છે. તો શું police અને બુટલેગર વચ્ચે સાંઠગાંઠ હોય છે? દેશી અંગ્રેજી દારૂના બુટલેગરો બેફામ બન્યા છે ત્યારે સ્થાનિક પ્રશાસન તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી ક્યારે જાગશે કે પછી ગાંધીના gujarat માં દારૂ પરનો પ્રતિબંધ ખાલી કાગળ પર જ જોવા મળે છે? આ વાયરલ વિડીયોની પુષ્ટિ દીવ MIRROR NEWS કરતું નથી. Diu mirror news, Kodinar.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.